લો, આજે એક ખતરનાક જાદુ લઈને હું આવી છું. બહુ સરસ જાદુ છે, ખૂબ સરસ. પણ વાંધો એ છે કે હું અત્યારે સાવ એકલી છું, એટલે સામેની કોઈ વ્યક્તિ છે નહીં આમાંથી પત્તું ખેંચવાવાળી, એટલે બધું હું જ કરવાની છું. જો, આમાં કોઈ સેટિંગ નથી. સૌથી પહેલાં હું એ કહી દઉં કે કોઈ સેટિંગ નથી. તમારે ટીપવા હોય એટલા આ પત્તા ટીપો. હવે ધારો કે અહીંયા આગળ બે વ્યક્તિ છે, એક હું અને એક સામેની વ્યક્તિ, દર્શક એને આપણે કહેશું. તો આ બાવન પત્તાના બરાબર વચ્ચેથી બે ભાગ પાડી લેવાના. એક ભાગ હું રાખું છું, એક ભાગ સામેના દર્શકને આપું છું. હવે બંને ભાગને આપણે ટીપી લઈએ, પુષ્કળ ટીપી લઈએ, બધા પત્તા નોખા પાડી દઈએ. આવી રીતે પણ નોખા પડાય અને સામેના પત્તા પણ એવી રીતે આપણે નોખા પાડી લઈએ. રેન્ડમલી ગમે એવી રીતે નોખા પડાય, એવું જરૂરી નથી કે આમ જ પાડવા. તો આ પત્તાને પણ નોખા પાડી લીધા. હવે સામેની વ્યક્તિને એમ ન થાય કે આપણે આમાં કંઈક ઘાલમેલ કરી છે, કંઈક સેટઅપ કર્યું છે, એવું ન લાગે, એટલે આ પત્તા સામેની વ્યક્તિને ટીપવા આપી દઈએ અને સામેની વ્યક્તિના પત્તા આપણે ટીપવા માટે લઈ લઈએ અને ગમે એટલી વખત ટીપી લઈએ. એવી રીતે આ આપણી ગડ્ડી છે, એને સામેની વ્યક્તિ પણ ગમે એટલી વખત ટીપી લે. આપણે કશું સેટઅપ આમાં છે જ નહીં, એટલે સેટઅપ બગડી જવાની કોઈ ચિંતા નથી. આ તો સામેની વ્યક્તિને એવું ન લાગે કે આપણે કશુંક આમાં સેટઅપ કર્યું છે, એટલે એને ટીપવા આપવાની. ફરી પાછી આપણે આપણી ગડ્ડી આપણે લઈ લેવાની અને એની થપ્પી એને દઈ દેવાની, બરોબર? હવે આ જે સામેની વ્યક્તિની જે થપ્પી છે એમાંથી કોઈ એક પત્તું એને ખેંચવા માટે કહેવાનું. હવે અહીંયા કોઈ છે નહીં મારી સાથે, એટલે હું જ ગમે એક પત્તું ખેંચું છું અને કેમેરામાં બતાવી દઉં છું કે એ પત્તું કયું છે. હું નથી જોતી, કેમેરામાં બતાવી દઉં છું. તમે લોકો યાદ રાખજો કે આ કયું પત્તું છે, એ મને નથી ખબર આ કયું છે. હવે જે થપ્પીમાંથી પત્તું ખેંચ્યું એ જ થપ્પીની ઉપર એ પત્તું મૂકી દેવાનું અને આ આપણી જે થપ્પી છે એ થપ્પીને એની ઉપર મૂકવાની.
હવે આના ત્રણ ભાગ કરવાના. પહેલો ભાગ, બીજો ભાગ, ત્રીજો ભાગ. એ ભાગને ફરી પાછા ભેગા કરીએ કે એ ટીપાઈ જાય ટૂંકમાં. ત્રણ ભાગ ભેગા કરી દીધા. હવે અહીંયા ઉપરથી થોડાક પત્તા અહીંયા આપણે નીચે મૂકીએ છીએ અને મારી પાસે રહેલ આ જે હાથમાં જે થપ્પી છે એમાંથી હું થોડાક પત્તા અહીંયા પાથરું છું. થોડાક પત્તા મેં અહીંયા આગળ પાથર્યા. હવે આ બાકીના પત્તા અહીંયા હું રાખી મૂકું છું. હવે જે સામેથી આપણે જે થપ્પીમાંથી થોડાક અહીંયા નોખા કર્યા હતા ને પત્તા, એને આપણે ગણીએ એ કેટલા છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર અને તેર. તો આ તેર પત્તા થયા. હવે અહીંયા જ્યાં આપણે આ પત્તા કાઢ્યા એમાં છેલ્લું પત્તું જે છે ત્યાંથી આપણે તેર પત્તા ગણવાના. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, અગિયાર, બાર અને આ તેરમું પત્તું. તો આ પત્તું તમારું ખેંચેલું પત્તું છે. હું નથી જાણતી કયું ખેંચ્યું હતું એ. આ હતું, હું તો કાંઈ મેં જોયું નહોતું એટલે મને નથી ખબર, પણ મને આ જાદુ બરાબર આવડે છે એટલે હું કહી શકું કે આ જ પત્તું તમારું ખેંચેલું પત્તું હશે. તો કેવું નવું? તો તમારે આ જાદુ શીખવું છે? ચાલો શીખવું. સૌથી પહેલાં આપણે બધા પત્તાને ભેળા કરી લઈએ. જો બરાબર સમજજો હો, આ કેવી રીતે કરવાનું છે આ જાદુ. પછી એને ટીપી લેવાના. આમાં કશું જ સેટઅપ કરવાનું નથી. બરાબર ટીપી લીધા. હવે બરાબર વચ્ચેથી આના બે ભાગ કરવાના. આ બે ભાગ કર્યા. એક ભાગ આપણી પાસે રાખવાનો, એક ભાગ સામેના દર્શકને આપવાનો. હવે બંને ભાગને ટીપી લેવાનો, બરાબર ટીપવાનો. બધા પત્તા નોખા પડી જાય ત્યાં સુધી દર્શકને સંતોષ થાય કે બરાબર ટીપાઈ ગયા, હવે બધા નોખા પડી ગયા.
ત્યાં સુધી આપણે એ ભાગને ટીપવાનો. આ દર્શકનો ભાગ ટીપ્યો, હવે આપણે આપણા ભાગને ટીપીએ. અને આમ ટીપતી વખતે તમારે તમારા ભાગમાં જે તમારી સાઈડમાં જે ભાગ આવ્યો છે એના પત્તા ગણી લેવાના. તો મનમાં ગણવાના. સામી વ્યક્તિને એમ થાય કે આપણે ટીપી રહ્યા છીએ, પત્તા છૂટા પાડી રહ્યા છીએ એવું લાગે, પણ હકીકતે આપણે આ પત્તા ગણતા હોઈએ છીએ. તો આ પાંચ, દસ, પંદર, વીસ, છવ્વીસ. તો આવી રીતે છવ્વીસ પત્તા આ થયા છે. કહેવાનું એમ કે આપણે ટીપીએ છીએ, છૂટા પાડીએ છીએ, પણ હકીકતે આપણે ગણતા હોઈએ છીએ. હવે દર્શકને એવું ન લાગે કે આપણે આમાં કંઈક ઘાલમેલ કરી, કંઈક સેટઅપ કર્યું, એટલે દર્શકને આપણે આપણા પત્તા ટીપવા આપવાના કે લ્યો તમે મારા પત્તા ટીપી લો, અને દર્શકના પત્તા આપણે ટીપી લેવાના. બરોબર? ટીપાઈ ગયા, વળી પાછા દર્શકને આપી દીધા અને વળી આપણા પત્તા આપણે લઈ લેવાના, કારણ કે આપણા આ ગણેલા પત્તા છે. હવે આ દર્શક બાજુના જે પત્તા છે એમાંથી તમારે કોઈ પણ એક પત્તું દર્શકને ખેંચવાનું કહેવું. અત્યારે હું જોઈ લઉં છું અને યાદ રહે એવું કોઈ પત્તું આમાંથી ખેંચીએ છીએ. ચાલો, આ કાળીનો એકો ધારો કે દર્શકે ખેંચ્યો, તો આ પત્તાને અહીંયા ઉપર મુકાવવાનો. જે થપ્પીમાંથી ખેંચ્યો હોય એ થપ્પીની ઉપર એ પત્તું મુકાવવું અને પછી આપણી આ ગણેલી થપ્પી છવ્વીસ પત્તા આપણે ગણ્યા હતા એ એની ઉપર મૂકવા. બરોબર? હવે આના ત્રણ ભાગ કરવાના, પહેલો, બીજો, ત્રીજો, અને ત્રણેય ભાગ પાછા આપણે ઉપાડી લેવાના, જેથી દર્શકને એમ થાય કે બધું છૂટું પડી ગયેલું છે. હવે આમાંથી ઉપરથી થોડાક પત્તા દર્શકને આપણે કાઢીને અહીંયા દર્શક બાજુ મૂકી દેવાના. જો બરાબર હવે ધ્યાન આપજો, આ પત્તા અહીંયા મૂક્યા. હવે અહીંથી આપણે પેલા પત્તા ગણ્યા હતા ને છવ્વીસ, તો છવ્વીસ પત્તા અહીંયા નીચે મૂકવાના. તો આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ ને છવ્વીસ પત્તા આપણે અહીંયા મૂક્યા, કારણ કે આપણે છવ્વીસ ગણ્યા હતા. હવે આ દર્શકે જે ઉપરથી થોડાક પત્તા આપણે જુદા કાઢીને દર્શક તરફ મૂક્યા છે એ પત્તાને ગણવાના. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર. જો બાર પત્તા થયા તો અહીંયા જ્યાં આગળ આપણે અહીંયા પૂરું કર્યું ત્યાંથી આપણે બાર પત્તા ગણવાના. બારમું પત્તું તમારું ખેંચેલું, કયું ખેંચ્યું હતું? કાળીનો એક્કો હતો, એ આવવું જોઈએ. તો હવે ગણીએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને આ બારમું પત્તું જો કાળીનો એકો આવી ગયો. બરોબર ને? તો કેવું લાગ્યું આ જાદુ? મજા આવે એવું છે હો. બરાબર શીખી લેજો. બે ત્રણ વખત મારો વીડિયો જોશો ને એટલે તમને બરાબર આ જાદુ આવડી જશે. તો આવા નવા નવા જાદુ હું વારંવાર મૂકતી રહું છું, પણ તમે કોઈ મને કોમેન્ટ લખીને જણાવતા નથી કે તમને આ ગમે છે કે નહીં જાદુ. તમે કોમેન્ટ લખો, મારા વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, તો મને કંઈક ઉત્સાહ ચડે નવા નવા જાદુ મૂકવાનો. તો ચોક્કસથી કોમેન્ટ્સ લખજો અને મારા જો તમે લોકો નવા હો તો મારા આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આવજો, ફરી નવા જાદુ સાથે મળશું.